નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે મોહિની ekadashi vrat વિશે. મોહિની ekadashi vrat ક્યારે છે? તારીખ 18મી મે કે તારીખ 19મી મે? આ એકાદશીનું શું મહત્ત્વ છે? એટલે કે ભગવાન નારાયણના જેટલા પણ અવતાર છે તેમાંથી એક સ્ત્રીનું રૂપ ધારણ કરીને એવા ભગવાન નારાયણના મોહિની રૂપની પૂજા થાય છે. આ ekadshi vrat કરવાથી સર્વે દુઃખ નાશ પામે છે, સુખની પ્રાપ્તિ થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો આજના આ વિડીયોમાં તેના મુહૂર્ત વિશે, પૂજન વિધિ વિશે અને તેના કેટલાક ઉપાયો વિશે જાણીશું. મિત્રો, જીવનના મોહમાયામાંથી મુક્ત કરવાવાળી એકાદશી એટલે કે mohini ekadashi. સંસારમાં મોહમાયા, અહંકાર આદિ દુર્ગુણો પડેલા છે, જે આપણા મનમાં પણ છે. તે જ મનનો કચરો સાફ કરવા માટે ભગવાન નારાયણની આ એકાદશીના દિવસે પૂજા થાય છે. જેમ કાદવમાં કમળ ખીલે છે તેમ આપણા જીવનમાં પણ બધો કચરો સાફ કરી કમળરૂપી મનને સ્વચ્છ કરવાવાળું વ્રત એટલે કે mohini ekadashi. પૌરાણિક કથા અનુસાર વૈશાખ માસની શુક્લ પક્ષની 11મી તિથિ એટલે કે મોહિની એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિએ સંસારના રક્ષણ અર્થે મોહિની રૂપ ધારણ કર્યું હતું, અમૃતની રક્ષા કરી હતી. શ્રીહરિનું એકમાત્ર સ્ત્રી સ્વરૂપ મોહિની રૂપ છે. માન્યતા અનુસાર આ વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સફળતા મળે છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને લક્ષ્મીજીની કૃપાથી પણ જીવનમાં વૈભવ પ્રાપ્ત થાય છે. તો સૌ પ્રથમ આપણે જાણીએ કે આ ekadshi vrat ક્યારે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશી 18મી મે 2024એ સવારે 11:22 શરૂ થાય છે અને 19મી મે બપોરે 1:50એ પૂર્ણ થાય છે. એકાદશીનું વ્રત એવું વ્રત છે જે હંમેશા ઉદયાતિથિ અનુસાર જ કરવામાં આવે છે, માટે આ વ્રત 19મી મે 2024એ રાખવામાં આવશે. આ વ્રતનું પૂજન સવારે પણ થાય છે, બપોરે પણ થાય છે અને સૂર્યાસ્ત પછી પણ કરી શકાય છે. આ દિવસે ઘણા બધા યોગો ભેગા થાય છે, જેમ કે અમૃત યોગ, વ્રજ યોગ છે અને તે દિવસે સિદ્ધ યોગ પણ થાય છે. માટે આ એકાદશીનું વ્રત જે ભાવિકો કરશે તેને સિદ્ધિની પ્રાપ્તિ થશે. એકાદશી પૂર્ણ થઈ તેના પારણા કરવામાં આવે છે. પારણા એટલે કે આપણે જે વ્રત કર્યું છે તેને પૂર્ણ કરવા માટે બીજે દિવસે એટલે કે 20મી મેએ સવારે 5:30 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધી કરવાનો હોય છે.
જેમાં નારાયણની પૂજા, ગૌમાતાની પૂજા, પીપળાની પૂજા અને બ્રાહ્મણોને યથાશક્તિ અનુસાર દાન કરવામાં આવે છે. આ વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરવાથી સર્વ સુખની પ્રાપ્તિ થાય છે અને મોક્ષ મળે છે. જો આ એકાદશીનું વ્રત ન થાય તો ભગવાન નારાયણની પૂજા કરવી, એ પણ ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા, દર્શન પણ ન થાય તો મન સ્વચ્છ રાખી ભગવાનની મનોમન પ્રાર્થના કરી કંઈક દાન પુણ્ય કરવું. શ્રી રામ ભગવાને પણ આ મોહિની એકાદશીનું વ્રત કર્યું હતું. આ એકાદશીએ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અવશ્ય કરવો અને ગરીબોને દાનમાં ઠંડક આપતા દ્રવ્યો જેવા કે કેરીનું દાન કરવું, શરબત, ઠંડા પાણીની પરબ બંધાવી અથવા જે ગરીબ વ્યક્તિને મનની તૃપ્તિ થાય તે માટે ભોજન અવશ્ય કરાવવું, જેનાથી વ્યક્તિને મોહમાયામાંથી મુક્તિ મળશે અને સર્વસિદ્ધિ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અન્ય વિડીયોની જાણકારી પ્રાપ્ત કરવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.